કેટલા છે ભૂમતા કાકા?
હવે કઈ તો હમ
ઓય, ઓહો, તો જો
હમ
મેં વાકણ જ માર્યો છે ને.
કોઈ કણ
હું વાકણ તો આ ધોકા છોડ્યા તમે,
ઓય
એટલે હું વાકણ ઉભો રાખીને ધોકા છોડ્યા તમે.
ફૂમતા કાકા, તમે ધોકા ચીકર ચેવા છોડ્યા?
કેમ
ભલા આદમી બે ધોકા જો હારા છોડ્યા હોય ને તે ઓયથી એનો હેડ જ ચી રીતનો.
ભાજી નાખો છે ને ધોકો તો?
હમ ધોકો શીખર ચી રીતનો ભાજ્યો છે હવે.
હા ભૂપતજી, બાસ્કુજી કી બે ધોકા મેં સોડ્યા હતા.
હા,
ફૂમતો કાકો કે મેં એને ભાજી નાખ્યો તો તો અહીંથી હેડીને જો ચોકડાઈ રહ્યો
હવે જો તમને કહું, હું વાઘુજી એકલા મેં નહીં માર્યા, બલ્લુ નહીં માર્યો છે.
તો
માટલી ભરીને મને છે ને હોમાં જતો તો રહ્યો, એની માટલી ફોડી નાખી છે અને એને માર્યો છે.
પણ બલ્લુ ચો મારવાનો આવતો તો કેજો મન.
મગજ મારું કામ નતું કરતું ભાઈ.
અને એક બીજી વાત ફૂમતા કાકા, બાસ્કુજી તમને વાઘુજી ભેગા થયા તા ને?
ઓય
તમને ભેગા થયા તા ને તો તમારા હાથમાંથી સટ્યા શીલતા.
હા અయ్યા ભાઈ, મને છે ને એને માર્યો ને મેં, એટલે પછી મને જીવ બળવા મળ્યો. મેં કીધું હવે જાતા ને.
આ જીવ બાળવા હમણાં.
હા
જવા દો ખેગારજી, તો શરીરમાં ઠીક નહીં.
એટલે ખેગારજી શું કરો છો?
એટલે બરોબર છે ભૂપતજી જે છે. ફૂમતા કાકા સાચી વાત કરો તમે, સાચી વાત દબાવશો તમે.
શું છે?
હા ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો.
કશું નહીં લે.
એ ભૂપતજી,
હા હા,
અરે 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 અરે, આ હોળ ખાને પડ્યા હે તમન.
માય કાંગલીઓ, લા મરી જો મરી જો.
અરે હું તો રોડ રોડ ઉપર હેઠો પડ્યો તો, રોડ ઉપર હેઠો પડ્યો તો.
હા આ સોલાણા નહીં તમે, આ નિશાન ધોકા નથી.
હવે તમને હું સાચું કહું, મને એને છે ને ઓલી આપણે ઢીસકાયો હતો એક જ દોનનો, અને પછી મેં એને માર્યો તો.
અરે ડાબલી મુઠા, લેબડા નિશાન નહીં. આ ધોકા પડી રહ્યા છે બૈડામો. માય કાંગલી મરી જા, ઢોકણી પાણી લઈને ડૂબીને મરી જા તું તો.
એટલે અમન ખબર પડી ગઈ કે તમે વાઘુજી નહીં માર્યા, વાઘુજી તમને માર્યા છે.
ના ના ના, એ તો મોકો નહીં મળ્યો ને કે હું ભમાયા વગર ના મિલું લ્યા.
હા વળી ચમ એ તમે હું ભમાવો લ્યા,
ખેગારજી મોકો ચોથી મળે, પડે પડે ધોકા જ ગાધા છે. તું તો માય કાંગલી મરી જા મરી જા.
અરે ભૂપતજી, હું દેવા જતો તો પણ એનો ઝાડ ઉપર બેસી રહ્યો હતો ને મારો ધોકો તેને ખેંચી લીધો હતો.
હા, એ તો વાદરો ખરો કે.
એ તો એને મને છેતરીને છોડ્યું છે એને, ને કે હું હાથનો તો છૂટો જ છું.
હા, એટલે તમે આરામ કરતા હતા ને છોડ્યું તું?
ના
હા,
આ ડાબડી જેવું મોઢું કર્યા વગર સાચું બોલો કી.
હમણાં મેલું છું એક હમણાં હું આયા ને હમણાં. હવે ચમણા જોશે રહ્યો.
મને શી ખબર છે, તો હું એકન બેઠો તો પછી
ખેગારજી ઓને ગોતવાનું કરો.
હા
આ બે તો માઈક આંગલીઓ છે ને કે.
હેડો.
કાંગલી નહીં, અમને હાથમાં આપવા દો ખાલી, જો અમને ભમાવું છું કે નહીં.
હવે હમણાં એક થાપે ભમાયો તો હું હમણાં. અરે હવે એટલે
આય
ફૂમતા કાકા, એક તો આપણા ગામમાં વાઘુજીએ દગો કર્યો અને એક બાજુ તમે બે જણા એકલા ગયા તો તમને બેન માર્યા એને.
હે હે ભાઈ, છેતરીને પાડ્યા છે, છેતરીને તમને કહું છું
હવે છેતરીને તો અમે તો જોવા આયા હતા.
ના કે
પોપટજી, મારા હાથમાંથી ધોકો એને ઝૂંટાઈ લીધો તો, નકે હું એને પાડો.
એટલે તમે ઓમ કરીને ઉભા હતા ધોકો.
ના ના, એટલે એમાં કેવું છે ખબર છે, થોડુંક એ ટાઈમે મારું થોડુંક મગજ આઉટ નતું એમ, એટલે
હા, હમ મગજ મગજ.
ઓય
હવે હળવું બોલો, થોડો ચોક આટલા મોફરતો છે તો આપણો અવાજ હોભળીને નાહી જાય. તાણે વાસ્કુ હાડો કે મુતવાળા સાચી જ કે માર ખાઈને મરી ગયા છો ને માઈક આંગલીઓ.
હા
ખરેખર એક જણનો હાથમાં આવે ને ભૂક્કા કાઢી નાખો.
હા, તો પૂજા કરશો. હા,
લે, તમે શું ભૂક્કા કાઢો? એક દોનો હાથમાં આવીને તો જો સહી રહ્યો.
થોડા આયા અને તુમતા કા બોલતે શરમો, બોલતે શરમો થોડા.
પછી મારું મગજ કાબુમાં નહીં રહેતો, મારો કાર કાબુમાં નહીં રહેતો.
જે
ખરેખર હાથમાં આવશે તો હું ભૂક્કા કાઢી નાખો ને, ભમરા વગર નહીં રહું.
એમ એમને તમે એક કામ કરો, જેટલી રીત અડી હોય ને એટલી રોવામ કાઢી નાખો. રોઈ લ્યો, જેટલું રોવું એટલું રોઈ લ્યો. અમે તમને માર્યા છે ને એ વખત તમારે રોવું તો હશે પણ રોઈ એચા નહીં હોય.
હા
એટલે રોવો તમે તાર રો.
હા, ના, તમને હજુ ખબર નહીં.
હા, યો હા,
ઓએ એક જણનો ખાલી હાથમાં આપવા દો અને પછી જો શતરંગો ખેલું એમ.
હા, હાડો, લોબો તૂટી જાય તો મરી જાઓ.
હા,
હાડો. હમ
ખરેખર એક દોન હાથમાં આવે ને એક દોન તો જાય.
ઉભા થા,
તમે ના હારતા હો.
ઉભા થા.
હાથ કેના ઉપર પાડ્યો?
હા,
ભૂપતજી, તે વરઘોડું ચાલ.
હાથ કેના ઉપર પાડ્યો? હાથ કેના ઉપર પાડ્યો?
ફૂમતા ભા,
હાથ કેના ઉપર પાડ્યો? હાથ કેના ઉપર પાડ્યો?
ક્યારે થઈ ગયો તો?
પણ આપણી મુઢા ચાણી મારવા હતા તા મારી ઊંધા પડ્યા નહીં.
હા,
શટારો લે બે જણા.
હાડો હાડો, માઈક આંગળી
હા,
શું છે પણ શું કર્યું મેં?
એક તો અમારાથી દગો કર્યો, અમન ભૂસા રાખ્યા અને આ
લે.
મારા મારા હવાલે કરો લ્યા.
બેન માર્યા ઉપરથી.
એટલે તું એકલો એકલો જઈને સમોસો ખાતા આવ્યો, શરમ નથી આવી લે તને?
હું પકડ્યું
તમે શેટારો લ્યો.
ઓલા વાય
પકડ્યું, છોડો છોડો છોડો.
આ નહીં ફૂમતો કોણ બાસ્કુજી નહીં તે માર ખાય. હાડો એ લે. હે,
એ તો ભૂપતજી પટી ગયું ને આપણે તો બધું.
હું પટી ગયું, હું પટી ગયું.
પટી ગયું નહીં, પટી ગયું, પટી ગયું, બોલતી જ નહીં લ્યા.
હે
મારા ઉપર કાર સવાર છે.
બાસ્કુજી, હવે માપ રાખો સારું છે હો. લ્યો, જો તમે છૂટ આલી લ્યો. બાપુજી લડો તમે તાર.
હા, ક્યારે દઈ ગયો તો? હા, લેજે લે.
લો વાઘુજી, ઓહ તારી ઓકા મુઠા.
ભૂપતજી ભૂપતજી
હા,
હા,
ભૂપતજી ભૂપતજી,
હજુ
શું છે બોલ
એ
આટલો પાવર એમ ને?
બોલ.
ભૂપતજી, ના તમે નતું કીધું.
માથું ખેગારજી, આઘારો મારા એનું માથું જોવે છે, માથું જોવે છે.
ના ભૂપતજી, હું પેલા એના પગ ભાગું.
ખેગારજી, તમે પગ ભાગશો તો મને માથું ફોડવા મજા નહીં આવે લ્યા.
આ બાપા,
ઓનું માથું મારો જોવે છે. અલ્યા
રાજો ભૂપતજી,
હું તાકા
આ બા,
વેટો ભાગડું વેટો ઉભા તો
મેં નહીં પાડ્યા, એ પડ્યા, મેં નહીં પાડ્યા,
લે. આ પાવર શાનો કરો તું? હે
નહીં પાવર કર્યો લગી રે. અને શું કર્યું વરઘોડાનું?
હા,
સરખોડો તો હવે નેકળ છે.
તારા ફેરથી વરઘોડો કરવો છે અમાર.
આ ગોતવા હતા વરરાજા ખોવાના હતા.
અરે આખો દાડો ખર્ચા કરવાના ના હોય નહીં.
અરે ખર્ચા વગરનો વરઘોડો નેકળ છે હવે. હમણાં
હું પેલા અમારો પેલો ખર્ચો લાય
કયો ખર્ચો?
લારી શણગારીને નતો લાયો.
એ તો મેં કીધું તું તને લાવવાનું.
તને કીધું તો હમણાં મેલું છું એક હમણાં.
બે હજાર રૂપિયા મેં પેલા તબલા વાળા લાલ્યા, એ કોણ આલશે મન?
ખર્ચો લે, ખર્ચો ખાઈ દેજો, બચ્ચો ખર્ચો ખાઈ.
તારે હોય.
ફૂમતા કા આ ખર્ચાના મેલો કે પૈડ ખર્ચો હક જાતો ભલા જ નહીં. ઓને પેલા શું કરવાનું એ કહો.
અરે ભાગવાનો છે બધો વાયકણો આને.
હવે ઘણા દોત કાઠર કઈ એટલે ઓકા મોટા તે અમન બધાને દગો ચમ કર્યો એ મને કહેજે ખાલી.
મને બોલા
એ તો તમે દગો નતો કર્યો, વારા ચેર વારો ન મેં પછી કારો.
એટલે અમે દગો તમારી હોમે કર્યો તો ઘરમાં જઈને દગો નતો કર્યો.
અરે મેં ઘરમાં જઈને દગો નતો કર્યો, હું તમને કહું.
હા
ગરમી કરી.
અરે ગરમી નહીં કરતો ફૂમતા ભા, મારી વાત સાંભળો.
બોલ.
આપણે બધા ભૂખ હડતાલ પર બેઠા એટલે મેં સરપંચને ઘરમાં જઈને વાત કરી, બરોબર?
હા,
કીધું સરપંચ અમારે પેલા ભૂપતજી રહ્યા ને એને આટલું ખાવા જોવા છે, બરોબર? અને કાઢા વગર મરી જાય. એટલે તોય સરપંચ કશું ના બોલ્યા. કીધું ખેગરજીને આટલું બધું ખાવા જોવા છે ને કાઢા વગર મરી જાય, તો સરપંચ કશું ના બોલ્યા. પછી કીધું ડાબડી મુઢાન આ, અરે
એ અહીંયા
એ
ભૂલી જો, કીધું અમારા ફૂમતા બાને ખાવા જોવા છે અને ઉંમર લાયક છે, અને કીધું મરી જાય, તોય સરપંચ ના બોલ્યા. પછી મને હું કે ખબર છે કે વાઘોજી બધાય મરી જાય ને, ચાહે તો એ ભૂપતજી મોટા માથાડો હાવ મરી જાય ને તો ઓય નોય એને હું હળગાઈ મેલ્યો. ખેગરીયો મોમો મરી જાય ને તો ઓય નોય એને હળગાઈ મેલ્યો. બાસ્કુ મરી જાય તો હળગાઈ મેલ્યો. પણ બોર તો આજે નહીં બનાવું, કાલે નહીં બનાવું. પછી મને લાગ્યું નહીં, કીધું હવે સરપંચ બોર નહીં બનાવી, એટલે કીધું પેલા હું થોડું ખાઈ લેવું, આમ બધા પછી લઈને ઘેર જતો રહું, એટલે બાપડા ટાઈમે ખાવા ભેગા તો થોય.
એટલે ઘેર લઈને આયા એ વખત આ બધું નતો કઈ કેતો તું કે
હા હા,
આ વર
હું સમોસો ખાઈ રહ્યો છું લ્યા.
વરઘોડી ચમ કરાવી તે લ્યા?
હા,
હા,
વરઘોડું તો મેં જો કીધું તું, તમને શોખ હતો.
એટલે હજી પાવર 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 શાનો છે?
હજી પાવર
પાવર શાનો છે?
અરે પાવર નહીં કર્યો,
હા,
ભૂપતજી
એટલે
પાવર નહીં કર્યો.
તો
વરઘોડું કરવાનું તો તે કીધું તું.
એ તમે રવા દો,
આ કરે છે
અરે ધોકો મારું છે,
તમને ઓછો રાખ્યો હેડો કોઈ.
આગારો આગારો.
અરે ધોકો મારું છે પણ.
એટલે મેલકી ધોકા વાળી ને કમણે મેલ્યો હમણે.
ઓય મને
એટલે હવે ખેગારજી, હું શું કઉ છું,
હા,
હા
કીધું વાય ને હમણાં હવે છોડવા નહીં આપણે.
અરે મેલવાના તો નહીં તમન.
ખેગારજી, ખાલી હું કહું ને એટલી વસ્તુ લઈને તમે આગળ આવી જાઓ, હું આ લઈને આવું છું.
હા બોલો. બરોબર.
ગાડી
ફૂમતા કાકા, ફૂમતા કાકા,
તમને હા હજુ નહીં ધરાણો તું હજુ?
ફૂમતા કાકા,
હા,
મને કને પાડે
અરે મેં પાડ્યા તમન
કેમ?
ખેગારજી, એ ખેગારજી,
ડાબડી મુઢા.
એટલે કને ને કને ને શું કરવા મારો છો?
હવે વાત ખોકી લાવ. ખેગારજી, તમને મેં કીધું ને એટલી વસ્તુ લઈને તમે ફટાફટ આગળ આવો, અમે વાયન હળવા હળવા લઈને આવે છે હમણાં.
હા સારું.
પકડો વાસ્કુજી, આ લાકડી પકડો હમણાં. હડો હડો.
કાતરીએ ચમ ખોસી ને કમણે
ભૂપતજી, આ ડાબડી બુઢાન કો કે મારો હોય તો હાવ મહી નાખે, નકર પછી
હા,
શું કરી લે?
હું
શું કરી?
હમો નહીં રહેતો.
ફૂમતા કાકા, અમારો અમારો પકડો, ઓમ ઓમ પકડો આના હાથ.
લાવજો, ઓય લાવ, ઓય લાવ, હવે ખાલી હાલવા દીધો જ.
એટલે આ કાર્ટૂન ને શેટું કરો કે લેવાથી.
વાઘુજી, તમારી હાલત હવે એવી આવશે ને કે આખું ગોમ જોવા સરશે.
શું છે?
જેવો અમને વરઘોડો કરતા આવડે તો ને એવો બીજા નાટક કરતા આવડે છે. ખાલી જોવો હવે ગોમમાં તમારી એન્ટ્રી. હેડો,
અમારી હાલત તો અમે ગોમ જોવા સડે જ એવી જ હોય છે.
હા હેડો, ખાલી હવે
એટલે પણ એ ના હે જાવું.
બસ બસ બંધ.
ચૂપચાપ હેડ્યા આવો, નકર મજા આવશે નહીં.
પેરી નાખ્યો તો તમને ખબર નહીં, તને મારી હજુ.
અમે ભૂમતા કે વાયના દોતા પર તો મને રીસડી છે.
ખરેખર મારું મગજ કાબુ નહીં રહેતું.
એકલા એકલા જઈને સમોસા ખાતા એટલે શરમ આપી દો તમને.
લેટવા અને પાછું વરઘોડું કર્યું અને પટી જવાયું કંજી મારા વર્ષો નાહી ગયો તરત.
વાહ, ઓકા મુઠો.
મારે કાંગી
મેલો કે ગફામાં એક.
હેટ.
ભૂપતજી, ઓને સમજાવો, દેવું હોય તો દઈ દે, ટોર્ચર ના કરે.
હા,
એમ
લે શું કરશો તમે? કરશો હું કેજો?
લે રવાજે કઈની વાત નો કહું છું, ટોર્ચર ના કર.
છાપ જમ સોડી ફૂમતા કાકા હેડો
એટલે હાથ તો ઉપાડે લાગી.
તે હમું રહેતું નહીં.
હે કમાઈ નાખ્યો તને ખબર નહીં? એટલે હું હાથોનો છૂટો છું. હાવ
હા લેકી થાપે તું તો ભમી ગયો કે.
આ તું સોનો મોનો એકદમ તો ગોમો હે હજી તો.
બોલ્યા વગર.
હેડો હેડો, બહાર નીકળો,
એ ભૂપતજી ઉભા રહો, ઉભા બાર આય. દોડી ઉડું છે એમ કરીને પછી
સાચી વાત, સાચી વાત. જવા દે, બાસ્કીન જવા દો.
જલ્દી નીકળો, હેડો ફૂમતા કાકા, હેડો ફૂમતા કાકા જલ્દી,
નીકળો.
ફૂમતા કાકા.
લા જલ્દી નીકળો કે.
વાલા ચોકન જાય
વાઘુજી વાઘુજી, એ બાસ્કુજી બાસ્કુજી, શાંતિ રાખો, શાંતિ રાખો હવે, નક મજા આવશે નહીં.
તું કની પકડ મારો હવે.
ફૂમતા કાકા, આ વાખ્યા ગારજીએ ચેટલે રાશી કેર ઓકા મુઠા. આ પાણીના આંદોલનની શરૂઆત માટલી હતી થઈ હતી, પણ ઓનો એન્ડ કેટલા આવે છે તને ખબર નહીં હજી.
નહીં
લે ડાબડી, તને આખી વાત નહીં ખબર, એમનેમ બોલે ને તું.
બસ બસ હવે
ઓએ પોણીના આંદોલનની શરૂઆત કેટલાથી થઈ હતી ને હું જ જાણું છું.
બોલજે બોલજે.
ઓએ આ લારીમ આ લારીમ હું કેલબા ભરી લાયો તો પોણીના, અને મારું પોણી એક દાણો સોરી ગયો, અને આની વાત કરવા હું સરપંચ જોડે ગયો, અને પછી શરૂઆત થઈ પોણીના આંદોલનની.
હે હો થઈ હો થઈ ઉપર થઈ
હા
હા વાઘુજી, જે તમારું પાણી ચોરી જતા એ ચોર તમારી હોમે આવી તો તમે શું કરો?
અમે આવી જો ને ખેગાર, માતાની શોગન ઈયાના એકી થાપે દોત પાડી નાખું અને આખી જિંદગી રે ગોઠિયા ખાતા થઈ જોય.
હા, તો આ ઉભા તમારી હોમે, તમારાથી થાય તે કરી લો. મુન બાસ્કુજી બે જણા પાણી લઈ ગયા તા તમારું.
ઓ તારી,
પાડજે દોત, દોત પાડો, દોત પાડો અમારા.
હજી બાજી
અરે તાકાત હોય ને તો અરે હાથ છૂટા કરો.
અરે અમારે પાડ દોત.
કેમ એટલે તું શું લે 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 લે
અરે હાથ છૂટા કરો ફૂમતા કાકા, અમારે આખી જિંદગી ગોઠિયા ખાવાસી.
ગોઠિયા ખાવા એમ.
હા
એ એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા, એ એ બાસ્કુ ના, બાસ્કુજી, ખેગારજી શાંતિ રાખો, શાંતિ રાખો, મરી જાય તો આપણે બધા હલવાઈ જા.
ભૂપતજી, ભૂપતજી કરે જો. અરે મુવા મરી જાય તો
હા
પડી ખબર પડી? હું હાથોનો છૂટો છું એવી ખબર પડી? ભમાઈ નાખો ને.
હા
અલ્યા ગમે એવો હોય ની તો ભમાવતે વાત નહીં કરતો આજે.
અબે મેરે સે પંગા લેકર કહાં रहेगा, अब तो तू कुत्ते की मौत मरेगा ડાબડી.
શું બોલ્યો?
કશું નહીં ફૂમતા કાકા,
એ
હે
એ ફૂમતા કાકા
કશું નહીં ફૂમતા કાકા,
ફૂમતા કાકા શાંતિ રાખો કે.
એ તો હવે પછી મારા નામનો ખોફ છે.
મારે તો બાળ મંદિર જવાનું છે.
શું લસ્યું? હે હું સમોસાનો લેટવો છું.
કોણ તમે?
વાઘુજી.
હા હોય.
એ
અલ્યા
એ તમારા માટે નહીં.
બેવા નહીં તારે.
દઈ દો બાસ્કુજી, ખેગારજી દઈ દો.
લારી મારી છે
હા હા ખબર છે, તમાર જોડે જ હકાવાની છે તમારી લારી.
એ પેલી લાકડી લઈ લો ને.
અભળો
એટલે હવે આ કબૂતરને હું ધક્કો માર્યો એમ? હા,
ઓવે, તમાર ધક્કો મારી લારી ઠેઠ ઘર સુધી લઈ જવાની છે. હાડો
આ તો મારા સન્માન ઉપર વાત આવી, મરી જાય.
અલ્યા અલ્યા આવજો લ્યા, વાંધો ધોકો. હે મારો છે કે ધક્કો?
હા
હારું ફૂમતા ભા,
અભર તને બેહારીને અમે ઘણો ધક્કો માર્યો તો વસૂલ કરવાનું તારે બધું હેડ.
હાડો. ઘૂમતા કે તમે રવા દો, તમે રવા દો હાલ, તમે પછી ઉતરી જાઓ.
હે કેમ શું કરવા મારે બે આવું છે?
હારું હાડો ખેગારજી, તમે ઉતરી જાઓ. એક એક જણો બેહો વારા પ્રથમ.
એક એક જણ.
હા બરોબર.
ઘર લોબેણ છે હજી. હાડો એ જવા દો. જો કોઈ ચાલાકી કરી ને તો હું લાકડી છોડ્યો હો.
ગીત ગોકી અમે રમો.
હે બજારમાં આવે ટોળા વિંધતો આવે, બજારમાં આવે ટોળા વિંધતો આવે, એ કોઈના બાપનું માને એ નક્કી મારું વાવાઝોડું આવે.
હે ટોળા વિંધતો આવે તમારું.
એ દુશ્મન હોય ભલે પાંચસો બજારમાં, લડી લે ફૂમતાડજી એકલા બજારમાં. એ બજારમાં આવે.
થોડા વચ્ચે બેહો.
વચ્ચે વચ્ચે ફૂમતા કાકા.
હાડો.
તન મારો, તન મારો, લાગે તન મારો.
એ એ ફૂમતા કા, ફૂમતા કા, એટલે બાપુજી સોળાઓ કી.
ફૂમતા કાકા
લાગી લાગી લાગી
ભમાવાનું કહેતો તો તને કેવો ભમાયો? હા, રાડ પાડી ગયો લારી બેઠા બેઠા તો.
યા એ થઈ જા, બંધ થા તું, લ્યા બંધ થા,
ફૂમતા કા,
હા, તને એકલા ભમાવતે નહીં આવડતું, મને આવડે છે.
વાઘુજી બંધ થઈ જો.
તું બંધ થઈ જા, બંધ થઈ જા લ્યા.
ખેગારજી આ લારી સીધી કરો,
હા લેજો બાસ્કુજા તૂટી ગયું.
હડો ફૂમતા કાકા લારી બેસી દોડો ફેર.
હે
લઈ જોડો.
એટલે મારે તો વારો પૂરો ના થઈ ગયો.
અરે વારો હાલો, તમે તાર બેહો ને ઘર ઉધી છે.
હવે ના આવે વારો.
એટલે બેસ કી બેસ.
તમે ઉંમર લાયક છો એટલે બેસી દો.
હા
અલ્યા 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 ના કર, અલ્યા અલ્યા ના કર,
હમ ફૂમતા કાકા શાંતિ રાખો કે આરે મરવા ફરી રહ્યો છે ને આપણા નો માલિક મરી જાય.
અરે મારી નાખું હાલે જ.
ફૂમતા કાકા રવા દો કી.
રાહ દો.
ખેગારજી, કોઈને સમજાવો ને ઘરે મારા હાથની માર ખાય હો.
હા,
હવે
ખેગારજી બેસી જાજો હટજો તમે.
હા,
બે જોડો
અરે બાસ્કુજી, તમે બેહો કે?
અલે બેસ કે તું એ બેસ બેસ કે.
એ બેહો કે લે મોન,
હા બેહો કે ખેગર ભા બેહો.
હું પછી બેહો.
બાસ્કુજી, બે જોડો.
ના ના, હું ગામમાં જઈને બેસ્યો. જો તમે બેસી જાઓ, તમે બેસી જાઓ હેડો.
ગોમમાં જઈને નંબર નહીં આવે, હાલ બેહો કે.
અરે મારે કોઈ બેહું નહીં, મારા વજન વધારશે અને અરે નહીં ખેંચી ગઈ.
અરે ખેંચી કે આયો.
એ એ પેલો ગોમારે ગોમારે આગળ ફટાફટ બે દે કાઢી.
ભૂપતજી બેહી જાઓ જલ્દી જલ્દી.
લડ
લાકડી લાવજો ભૂપતજી.
હળવે હળવે હો. ના લાકડી હું લઈને બેહું હોય હોય
જો જો અમની ચાકો, અમની ચાકો, યા અમની ચાકો, યા છૂટે છું આથાનો.
બૈરામ છોડ્યું. હળવે આગજે ના કે.
મોટા માથાડા.
અલે એ જાઉં લે ખેગારજી,
મારા દોડાતું નહીં લે.
ખેગારજી, ખેગારજી. અલા બાપા રે, પકડો લે આને, આને પકડો. હલકા રવા જો.
બોલો બોલો, બરોબર છે.
ભૂપતજી, અલા મરી જા, મરી જા, મરી જા.
આ કરો લે. હા, કઈ નહીં, હું તને સોળાવું છું. હા
ભૂપતજી, લા શાંતિ રાખો કે.
લાવજો લે. શું છે તારે?
માફી માંગ, માફી માંગ.
હા
ભૂલ થઈ ગઈ, હાથ લપકાઈ જાય મારે.
હાથ નહીં, હાથ નહીં, તું અમૃત લારી હાથ ન કે જો ભૂક્કા કાઢી નાખો આજ.
સારું હવે બેહો ભાઈ.
હવે તું બેસ, તું બેસ હવે, અને હું ધક્કો મારું.
હવે તું બેસ, અમે
હા
બેસ બેસ.
બેસ,
ના અમાર નહીં બેહવું.
બેહી જા,
ઉભા રહેજો, ઉભા રહેજો, મન કરી છૂટી આલજો.
બેહો કે નહીં બેહું? ફૂમતા કા બેહારો.
બે
બેહી જા.
લ્યો ખેગારજી,
બે મારે
હા,
આ ફેરથી લસી કાઢો એટલે કોકને વંચાય.
એ તો લખા છે.
લે હાડો ખેંચો.
ખરેખર બેહવા તો મળ્યું ને હવે. હા,
ભાઈ તાર નીકળી ગયો.
અલા પનોતી, આ ટાયર તૂટી ગયું.
હા
એ એરું હરી અમને હરી
હા
પેલાને પકડો તમે બે જણા.
એ તો પછી મારા હાથમાં છે.
ફૂમતા કાકા
હે
બાસ્કુજી વાયથી પકડો. હમણાં આવજે તો લોહી પી ગયો હશે, લોહી પી ગયો હશે. હા ઘૂમતા કાકા શાંતિ રાખો. હા હું હું ધાર્યું છે કે હું ધાર્યું છે, હું ધાર્યું છે તે? હા તારા શું કરો લે?
ઓને ભમાવાનું કહેવાય.
થઈ ગયો, થઈ ગયો. હાડો જવા દો ખેગારજી, જવા દો.
અહીંયા તને હજુ મારી તાકાતનો અંદાજો નહીં.
ફૂમતા કાકા ચીણે ચીણે રહેજો, ફૂમતા કાકા દોડજો.
ઓ ના સાહેબ, લારી આની છે ને એટલે ઓળખી તે લારી કેવરાયા.
ભૂપતજી, એલાર એક એક જણા નહીં બેહું, એલાર આપણે બધા બેહો.
હા
આપણા બધાનો વજન હશે એટલે આર્યો વધારે ધક્કો નહીં મારી કે.
હા તું
બરાબર.
બેહો, આવતો રહે.
બાસ્કુજી, હું શું કઉ છું, બધાને નહીં બેહું, ત્રણ જણા બે આવો અને એક જણો વાની હોર રાખો, નકે નાહી જાય.
હા,
એવું હે, એ વાત સાચી.
જય દોડો.
હા, વાત જોવે ને.
જવા દે.
એ પાછળથી ધક્કો નહીં મારવાનો, આગળથી ધક્કો માર.
મારું બેટું કોઈ સમજણ પડતી નહીં.
ઓલો હું છે શિખર, કોઈ વાતે હમો નહીં રહેતો.
ભૂપતજી
ઘૂમતા કા ભાઈ ભાઈ.
અરે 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 પણ અલ્યા મૂર્ખાઓ આગળ બેઠા હતા ને એટલે વજન થી ઉલડી જી લારી.
બાસ્કુજી, બાસ્કુજી, હવે હું શું કઉ છું ખબર છે?
હા હા
કીધું આપણે એક બેહવું નહીં, પણ ઓને બેહાર જો લારીમાં અને ઓને પહેરાવો ચોકથી ખાહડાનો હાર, તાણી ખબર પડશે ગોમમાં જઈને ઓને આપણે બરોબર નો ધૂળો.
હા, બરાબર.
હા
હેડો
ગમ વચ્ચે
બસ.
બેહી જા. હમો બેસ, હમો બેસ, હમો બેસ, જોણે મારો હોય એવી રીતના
આ મને
અબ આયા ઊંટ પહાડ કે નીચે.
બેસ. ઓ માર્યો હોય એવી રીતના બેસ. હમો બેસ, ઓમરાજ.
આમાં બેસ.
ફૂમતા કાકા, હાથ હમ પકડો. લાડો લારી આગળ વધારજો.
હા, મારું પોંથો પાટણ. હા.